આનંદ કોલેજમાં કેમ્પસ પ્લેસમેન્ટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 313 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અખંડ આનંદ કોલેજના પ્લેસમેન્ટ સેલ દ્વારા તારીખ 4/3/2025ના રોજ કેમ્પસ પ્લેસમેન્ટ ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં 313 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વિવિધ ક્ષેત્રની 37 કંપનીઓ જેવી કે વીમા company, jewellery, education institute, IT company, manufacturing company, banking company, marketing, automobile service કંપનીએ ભાગ લીધો હતો. ટીવાય બીકોમમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની 3 લાખથી વધારાના પેકેજ પર પસંદગી પણ થઈ હતી. આયોજનમાં કોલેજ પરિવારના તમામ સ્ટાફ સભ્યોનો સાથ સહકાર પણ મળ્યો. વાઇસ પ્રિન્સિપલ ડોક્ટર કે એમ કાતરિયા, પ્રોફેસર રાકેશ આર બાજપાઈ, ઉર્વશીબેન આઈ દવે અને નિમેશ જે ત્રિવેદી દ્વારા સફળતાપૂર્વક સંચાલન કરાયું હતું. સફળ બનાવવા માટે ડોક્ટર રૂપાલી શાહે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
Doctor Rupali Shah, Akhandanand arts and commerce કોલેજમાં સેવા બજાવું છું. આખા વર્ષ દરમિયાન અમે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શૈક્ષણિકની સાથે સાથે શિક્ષણેતર પ્રવૃત્તિઓ કર્યા કરીએ છીએ અને વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય એવા પ્રયાસ અમારા કોલેજ પરિવાર વતી થાય છે. આજરોજ અમારી કોલેજમાં પ્લેસમેન્ટ સેલ અંતર્ગત ટીવાય ના વિદ્યાર્થીઓ માટે, બીકોમ અને બીએના વિદ્યાર્થીઓ માટે તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને માટે એક પ્લેસમેન્ટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35થી વધુ કંપનીઓએ ભાગ લીધો હતો. અત્યારે આ ઇન્ટરવ્યૂ પ્રોસેસ ચાલુ છે, પરંતુ હમણાં જ મળેલા એક સમાચાર અનુસાર અમારા જ કોલેજના ટીવાય બીકોમના વિદ્યાર્થી એક, જેને ધીરજ તિવારી એન્ડ એસોસિએટ સીએની ફર્મ છે રિંગ રોડ ઉપર આવેલી, તેના દ્વારા એકાઉન્ટ એન્ડ આસિસ્ટન્ટ માટે 25,200નો સેલરી પેકેજ પર મંથ ઓફર થયો છે, જે બદલ અમે ખૂબ જ ખુશી અને ગર્વની લાગણી અનુભવીએ છીએ. હજુ આ પ્રક્રિયા ચાલુ છે અને અમને આશા છે અને વિશ્વાસ છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ બહુ સારું પેકેજ લઈને જુદી જુદી કંપનીઓમાં સિલેક્શન થશે અને વિદ્યાર્થીઓને માટે એક ખૂબ લાભદાયક છે કે ભણતરની સાથે સાથે જ્યારે એ લોકોને જોબ મળી જાય તો કેરિયર અંતર્ગત પણ એ લોકોની ચિંતા ન રહે, તે માટેના પ્રયાસ અમારા પરિવાર દ્વારા હંમેશા થતા હોય છે. Thank you.
હું અહીંયા પ્રોફેસર રાકેશ બાજપેયી, આપણે કોમર્સ ફેકલ્ટીમાં છું અને commerce faculty head of the department છું. અને અહીંયા જોબ પ્લેસમેન્ટનો આખો કાર્યક્રમ અમે કોઈકની ડિમાન્ડ આવે એટલે અમે વિદ્યાર્થીઓ તૈયાર કરીએ અને અઠવાડિયે 10 દિવસમાં એમને સોંપી દઈએ. પણ છેલ્લા કેટલાક સમયથી જે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને સ્ટેટ ગવર્મેન્ટની જે આપણે આખી પ્લેસમેન્ટની ડ્રાઈવ ચાલે છે, એના પરથી અમે નક્કી કર્યું કે ભાઈ, આપણે પણ આવી એક ડ્રાઈવ આપણી કોલેજમાં પણ રાખવી જોઈએ. એટલે આજે પહેલીવાર અમે લોકોએ આખી ઓર્ગેનાઇઝ વ્યવસ્થા ઊભી કરી છે અને એ ઓર્ગેનાઇઝ વ્યવસ્થાની અંદર હાલના તબક્કામાં 37 કંપની ને, હા, 37 કંપનીઓ, 37 જોબ આપનારા, પ્લેસમેન્ટ માટે આવનારી 37 સંસ્થાઓ મારા આંગણે આવી છે અને લગભગ હમણાં સુધી સ્થળ પર નોંધાયેલા અને ઓનલાઈન નોંધાયેલા એવા 300 વિદ્યાર્થીઓ હાલના તબક્કામાં આવ્યા છે. ખૂબ સારો રિસ્પોન્સ છે, અમને પણ ખૂબ ઉત્સાહ વધ્યો છે. સાથે સાથે કેટલીક નવી વાતો પણ અમને જાણવા મળી છે કે આવનારા સમયગાળામાં ફરીથી અમે જ્યારે આવું જોબ પ્લેસમેન્ટ કરશું તો અમારે શું હજુ એમાં સુધારા વધારા કરવા જોઈએ. અને અમારો સ્ટાફ લગભગ છેલ્લા 5 દિવસથી, ખાસ કરીને બેન શ્રી ઉર્વશીબેન દવે, જે ગુજરાતી ડિપાર્ટમેન્ટના પ્રોફેસર છે, ભાઈ શ્રી અમારા નિમેશભાઈ ત્રિવેદી, કે જે એકાઉન્ટન્સી અને કોમર્સની અંદર પ્રોફેસર તરીકે પોતાની ફરજ બજાવે છે, આ લોકો અને અમારો આખો સ્ટાફ, જેમાં અમારા ખાસ કરીને સેવક ભાઈઓ, અમારા આચાર્યશ્રી, વાઇસ પ્રિન્સિપાલ, અમારા સ્ટાફ મેમ્બરો શ્રી વાંસદિયા સાહેબ, આવા તમામ સિનિયર મેમ્બરોએ ખૂબ સારો સાથ સહકાર અને ખડે પગે લગભગ છેલ્લા 4 દિવસની અમારી સૌની મહેનત છે અને એનું આ પરિણામ છે. અલબત્તા જેમ જેમ આ કાર્યક્રમ આગળ વધતો જશે તેમ તેમ અમે આની અંદર વધુને વધુ સારું ઇમ્પ્રુવમેન્ટ કરીને સમાજને, રાષ્ટ્રને અને આ રાજ્યને આર્થિક ઉન્નતિના માર્ગે લઈ જવા માટેનો અમારી જે કટિબદ્ધતા છે આ સંસ્થાની, તેની અંદર અમે સદૈવ તત્પર રહીશું.